દિવાળી અને બજારોમાં આવતી તેજી નાના મોટા વ્યવસાયકારો માટે એક ઉત્સવ સમાન બને છે, પરંતુ ઘરે નાના વ્યવસાયો સાથે સંકળાયેલી બહેનોએ વુમન્સ પાવર એક્ઝિબિશન રાખી તહેવારોમાં આવક અને ઓળખ બે જગ્યાઓ બનાવી છે. વલસાડ જિલ્લાના ઉમરગામ તાલુકામાં સોળસુંબા ગામે ગૃહ ઉદ્યોગ કે હેન્ડમેડ વસ્તુ બનાવી ઘરે વ્યવસાય કરતી બહેનોએ એક નવી રીત અપનાવી છે. મોંઘા દુકાનોના ભાડાઓ અને બજારમાં ઊભા રહેવા કરતાં સોશિયલ મીડિયાથી જાહેરાત કરી વુમન્સ એક્ઝિબિશન કરે છે. તમામ બહેનો પૈસા કાઠી સ્ટોલ લગાવે છે અને લોકો અહીં ખરીદી કરવા આવે છે, જેનાથી લોકો સામે ઓળખ ઊભી થાય છે અને વાર તહેવાર આખું વર્ષ આ બહેનો ઓનલાઈન કે પછી અન્ય ઓળખથી એમના પ્રોડક્ટ વેચે છે.
દિવાળી આવી રહી છે તો બધી બહેનો આવી રીતે સ્ટોલ નાખે છે, તો એના માટે હું આવી છું અહીંયા. તો મારું કહેવાનું એમ છે કે તમે એ લોકોને સપોર્ટ કરો, એ લોકોને બિઝનેસ અગાડી વધારો, તો એ લોકોને પણ બે પૈસા મળે ને એ લોકો પણ પોતાનું સેલિંગ કરી શકે. તો મને ખૂબ સારું લાગ્યું છે. અહીંયા ખૂબ સારા સ્ટોલ છે, મેડિસિનના સ્ટોલ છે, પછી પ્લાસ્ટિક આઇટમો છે, ફૂડની આઇટમો છે, પછી બ્યુટી પ્રોડક્ટ છે, ઘણી બધી એવી વસ્તુઓ છે કે જે આપણને જોવા માટે મળશે. તો મારું કહેવાનું છે, જેટલા લોકો આ બની શકે, આવી શકે, તેટલા લોકો જલ્દી આવો જોવા માટે, તો ખૂબ એ લોકોને સપોર્ટ મળશે.
હાલો, હર વખતે દિવાળીમાં આ રીતનો અમે એક્ઝિબિશન રાખીએ છીએ કે લોકો બહાર દુકાનોમાં જે મોંઘી મોંઘી વસ્તુ અફોર્ડ નહીં કરી શકતા હોય કે તે લોકો લઈ ન શકતા હોય, તો અમે સેલમાં આ વસ્તુ સારી એવી સસ્તા ભાવમાં અને સારી ક્વોલિટીમાં અમે અહીંયા એક્ઝિબિશનમાં રાખીએ છીએ, જેમાં લોકો પોતાની ચોઈસની વસ્તુ લઈ શકે અને દિવાળી છે તો દિવાળીની ખરીદી બી કરી શકે અને લેડીઝ લોકો પોતે આગળ વધી શકે, પોતાના બિઝનેસમાં નવા કોન્ટેક્ટ મળી શકે. તેના માટે અત્યારે અમે આ એક્ઝિબિશન રાખ્યો છે.